નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ જુલાઈ 2024 માસનું પેન્શન કેટલું મળશે અને મિત્રો, બજેટના કારણે પેન્શન થશે મોટી રકમ મળશે. મિત્રો, સંપૂર્ણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે કોઈ પગાર, ડીએ, ડીઆર, એચઆર અન્યથા કોઈ પણ અપડેટ આવે તો તમને જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, આજના વીડિયો તમને કહ્યું તેમ જુલાઈ 2024માં જે જુલાઈ 2024નું કેટલું પેન્શન મિત્રો ગઈકાલે 1 ઓગસ્ટે તમારા ખાતામાં જમા થશે, રેગ્યુલર પેન્શન જમા થશે. એના ઉપરાંત કયા કયા ફાયદાઓ બજેટના કારણે તમને મળ્યા છે, તો તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, તમને એક વાત સ્પષ્ટ કરી દઉં કે તમે જે પણ જે મહિનો આવે તેની છેલ્લી તારીખ, દાખલા કે 31 જુલાઈ છે, તો 31 જુલાઈનું કેટલું પેન્શન મળશે દર મહિને છેલ્લી તારીખ તમને વિડીયો મળી જશે આ ચેનલ પર. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમને આવતી મહિનામાં 1 ઓગસ્ટે કેટલું પેન્શન મળશે જુલાઈ મહિનાનું તમામે તમામ મહિના વાઇઝ તમને ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને કહ્યું તેમ જુલાઈ 2024માં કેટલું પેન્શન મળશે તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું, તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, જે છે તમને કહી દઉં પહેલાં, આ માસમાં મિત્રો રેગ્યુલર પેન્શન મળશે કે એના ઉપર અન્ય ભથ્થાઓ પણ મળવાના છે. તો મિત્રો, તે પહેલાં બીજી મહત્ત્વની જે અપડેટ આપી છે, તમને ખ્યાલ છે મિત્રો, 31 જુલાઈ એટલે મિત્રો આજ છેલ્લો દિવસ છે. તો તમને ખ્યાલ છે હયાતી ખરાઈ, જો તમે હયાતી ખરાઈ બાકી હોય તો મિત્રો આજનો છેલ્લો દિવસ છે. જો તમે બાકી હોય તો બેંકમાં જઈને, પોસ્ટ ઓફિસમાં જઈને કે અથવા જે ઓનલાઈન વેબસાઇટ છે તમે ત્યાં કરીને પોતાની હયાતી ખરાઈ કરાવી શકો છો. અન્યથા મિત્રો, તમે જો હજુ સુધી ભૂલી ગયા અને આજ સુધી ન પહોંચી વળો બેંકમાં, તો તમારા સુધી મિત્રો 1થી 5 સુધી તમે જઈ શકો છો બેંક તિજોરી ખાતે, ત્યાં જઈને તમે બેંક ખરાઈ કરાવી શકો છો મિત્રો. નહીં તો તમારા પેન્શનમાં આગળની પ્રોબ્લેમ થશે મિત્રો. તો 1થી 5માં જઈને સુધી તમે 100% તમે હયાતી ખરાવી કરાવી લેજો મિત્રો. જો આજે જઈ શકો તો એ સારી બાબત છે, પણ ન જઈ શકો તો મિત્રો 1થી 5 સુધીમાં તમે ત્યાં હયાતી ખરાવી કરાવી શકો છો. તો મિત્રો, તમને કહી દઉં કે એમ હવે જુલાઈ 2024નું માસનું પેન્શન કેટલું મળશે. તમને ખ્યાલ છે મિત્રો, જૂન માસનું પેન્શન તમને કેટલું મળ્યું હતું. જૂન માસનું પેન્શન મિત્રો તમને જે મળ્યું હતું, જૂન માસનું પેન્શન માસિક પેન્શન, જે માસિક પેન્શન આવે છે તે પેન્શન તમને મળ્યું હતું. તો મિત્રો, આ વખત તમને કેટલું પેન્શન મળશે, મળવાપાત્ર રહેશે? તો તમને ખ્યાલ છે મિત્રો, 4 જુલાઈએ જે સરકાર દ્વારા જે નાણામંત્રી શાખા દ્વારા જે 4 જુલાઈએ જે મિત્રો જે ડીઆર વધારવામાં આવે છે, ખ્યાલ છે ડીઆર જે વધારવામાં આવે છે 46% તો 46% વધારીને મિત્રો 50% કરવામાં આવ્યું છે. એટલે મિત્રો બે બે માસની રકમ તમે જે જુલાઈ સપ્ટેમ્બરની આસપાસ 3 મહિનામાં તમે જે તમારા જે 6 મહિનાનું માસિક રકમ તમે ચૂકવવામાં આવશે. તો મિત્રો આ વખતે જે પેલા માસ જે તમને કહે છે માસિક પેન્શન, જે રેગ્યુલર પેન્શન આવે એ તો તમને મળવાનું જ છે. એ રેગ્યુલર પેન્શન તમને કે દાખલા તરીકે રેગ્યુલર પેન્શન 9,000 રૂપિયા તો 9,000 એ રૂપિયા મળશે મિત્રો. ત્યારબાદ અમારે 9,000 ને અડધા એક એક 45 મિત્રો 50% 4,500 રૂપિયા એ મળશે. અને તમે મેડિકલ ભથ્થું એટલે મિત્રો 1,000થી મેડિકલ ભથ્થું મળશે. આમ ટોટલ મિત્રો જે 14,500 તમારી જે રકમ થાય છે મિત્રો, આ ટોટલ તમારા જે માસિક રેગ્યુલર પેન્શન તો તમને મળે છે. પરંતુ આ વખત મિત્રો જાન્યુઆરી ફેબ્રુઆરીનું જે માસિક બે ડીએ વધારે છે, 2 માસની જે રકમ તમને આ વખત 9,000 લેખી તમને ગણો તો મિત્રો તમે 720 રૂપિયા તમને આ 14,500 અને 720 રૂપિયા તમને મિત્રો ટોટલ મળવાના છે. તો મિત્રો તમને આ વખત 15,220 રૂપિયા તમને જે આવતીકાલે એટલે મિત્રો પહેલી તારીખે તમારા ખાતામાં જમા થશે. કારણ કે જાન્યુઆરી ફેબ્રુઆરી 2 માસની રકમ છે મિત્રો, તેની રકમ એડ કરીને 780 રૂપિયા થાય. જે મૂળ પગાર આવે તો મૂળ પગારના 8%, દાખલા 9,000 પગાર આવે તો ત્યાં 8% મિત્રો 720 રૂપિયા થતા હોય છે. તો મિત્રો તમને જે 9,000 પગાર આવે તમે 720 રૂપિયા એડ કરીને તમે 15,220 રૂપિયા તમારા ખાતામાં કાલે જમા થશે. પરંતુ મિત્રો જો તમારે કોમ્પ્યુટેશન રકમ જો કપાતી હોય તો તેનું પણ રકમ મિત્રો કપાઈ જશે, તે પ્રમાણે તમારા ખાતામાં જે જમા થશે એ પણ મિત્રો વાત યાદ રાખજો. તો તમને ખ્યાલ છે કોમ્પ્યુટેશનની રકમ છે જો કપાત થતા એ પણ તમને કપાઈને તમારા ખાતામાં જમા થશે. બીજી મહત્ત્વની બાબત એ છે મિત્રો, તમને હજુ દાખલા તમે હયાતીની ખરાઈ, જો તમને હયાતીને ખરાઈ કરાવી દીધી હોય અને તમને એમ લાગતું હોય કે હયાતીની ખરાઈની જે રકમ મળશે, તો મિત્રો તમે દાખલા મેમાં તમે હયાતીની ખરાઈ કરાવી દીધી છે અને તમને લાગ્યું કે આ વખતે હયાતીની ખરાઈની રકમ મળશે, પરંતુ એવું હોતું નથી. જ્યાં સુધી તમારે પ્રમાણપત્ર નહીં મળે ત્યાં સુધી તમારે હયાતીની ખરાઈ કરાઈ તેમ ગણવા નથી અને તે રકમ પણ તમારા ખાતામાં જમા થશે નહીં. તો મિત્રો 31 જુલાઈ આવતી વખતે મિત્રો જે પેન્શન આવશે તેમાં હયાતી ખરાઈની રકમ જે જમા થશે તેવી અહીં જોવા મળી રહી છે. તો મિત્રો તમને કહ્યું તેમ 9,000 ફેરથી મેં રિપીટ કરી, 9,000 મૂળ પગાર, જો મૂળ પગાર 9,000 હોય તો મિત્રો 9,000 એ 9,000 50% 4,500 એ થશે અને 1,000 એલાઉન્સ મેડિકલ ભથ્થું તમને મળે છે, એમ 14,500 એ થયા. 14,500માં મિત્રો જે દાખલા કે 2 માસનું રકમ છે, 2 માસનું જ્યાં 2 માસનું રકમ દાખલા તમે 9,000 પગાર લો, 9,000ના 8% એટલે મિત્રો 720 રૂપિયા થાય. આમ તમારે ખાતામાં મિત્રો આવતીકાલે મિત્રો 15,220 રૂપિયા તમારા ખાતામાં જમા થઈ જશે ને કોમ્પ્યુટેશન રકમ જો કપાતી હોય તો તે પણ તે માઇનસ કરવામાં આવશે. તો સાથે સાથે મિત્રો, બીજી પણ ચર્ચા એ કરવાની છે. તમને ખ્યાલ છે તેમ જો તમારો જે પતિ પત્ની જો છૂટાછેડા હોય, વિકલાંગતા, બાળક વિકલાંગતા હોય, પછી અન્ય કોઈ એવું પ્રમાણપત્ર જમા કરવાનું તે હજુ સુધી કરાયું તે પણ મિત્રો પ્રમાણપત્ર જમા કરાવી દેજો. વિકલાંગતા હોય, બાળક વિકલાંગતા હોય, પછી પત્ની પત્ની છૂટાછેડા, અન્ય કોઈ એવી પ્રોબ્લેમ હોય તો પ્રમાણપત્ર જમા કરવાનું હોય છે રાજ્ય તિજોરી ખાતે, તિજોરી શાખા સાથે, તે પણ તમે મિત્રો ત્યાં પણ તમે જમા કરાવી શકો છો. તો મિત્રો, તમને કહ્યું તેમ જે 31 જુલાઈ એટલે મિત્રો આજનો છેલ્લો દિવસ છે. છેલ્લા દિવસોમાં તમને કહ્યું તેમ જેટલું પેન્શન મળવા પાત્ર રહેશે. અને બીજું આજ સુધી છેલ્લો દિવસ છે 31 જુલાઈ, જો હયાતી ખરાવી કરાવી લેજો. અને મિત્રો, તમને કહ્યું તેમ આવીને આવી તમને આ ચેનલ પર હરેક અપડેટ અપલોડ કરવામાં આવશે આવતા નેક્સ્ટ મંથમાં, એટલે કે મિત્રો 31 જે ઓગસ્ટ મહિનાની છેલ્લી તારીખે તમને ઓગસ્ટ મહિનામાં કેટલું પેન્શન મળશે તેનો પણ વિડીયો રોજ એવી રીતે મેં જે રીતે આ વખતે 31 જુલાઈ બનાવ્યો છે તેવી રીતે મિત્રો આગળ છેલ્લા મહિનાની છેલ્લી તારીખે બનાવવામાં આવશે, તમને કેટલું પેન્શન મળશે. અને મિત્રો, જો તમને આ વિડીયોમાં તમે ઉપયોગી બની માહિતી તો ચેનલને અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ લાઇક કરી લેજો તમને આ ચેનલ પર. હવે મિત્રો, ફરી એકવાર રિપીટ કરી લઉં છું. જો ફરી એકવાર તમને કેટલું પેન્શન મળશે તો મિત્રો 9,000 જે મૂળ પગાર હતો 9,000 એ રૂપિયા થશે. ત્યારબાદ મિત્રો જે 9,000ના અડધા 4,500 એ થશે. અને ત્યારબાદ મિત્રો જે 1,000 મેડિકલ ભથ્થું થશે. આ મિત્રો કુલ ટોટલ 14,500 થયા. અને તમને ખ્યાલ છે 4 જુલાઈએ જે નાણામંત્રીની છ શાખા દ્વારા જે 2 માસનું રકમ જે 4% ડીએ વધાર્યું છે, તેમાં 2 માસનું રકમ 9,000ના 8% એટલે કે 720 રૂપિયા થાય છે. આ મિત્રો 15,220 રૂપિયા તમને તમારા ખાતામાં ગઈકાલે મિત્રો આવતીકાલે 31 ઓગસ્ટે તમારા ખાતામાં 15,220 રૂપિયા તમારા ખાતામાં મિત્રો જમા થઈ જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. આશા રાખું છું તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે.